ગુજરાતમાં નશીલો પદાર્થ ઘુસાડવાનું આંતરરાજ્ય નેટવર્કનો સુરત જિલ્લા એલસીબી અને એસઓજીએ પર્દાફાશ કર્યો હતો અને ગાંજા ભરેલી ટ્રક સાથે કુલ મુદ્દામાલને ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત જિલ્લા એલસીબી અને એસઓજીની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે બાતમીના આધારે નેશનલ હાઈવે પર પોલીસે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ટ્રક પસાર થતી હતી, તેને પોલીસે રોકી હતી અને ટ્રકમાં ભરેલ માલની તપાસ કરવામાં આવતા તપાસ દરમિયાન ટ્રકમાંથી ગાંજાનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અલગ અલગ બોરીમાંથી વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ગાંજો ટ્રક મળી રૂપિયા 90 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો પોલીસે ટ્રક ડ્રાઈવર સંજય બિસ્વાલ, કાલિયા પ્રધાનને ઝડપી પાડ્યા છે. તો ગાંજો મોકલનાર, લેનાર અને અન્ય એક મળી ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઓરિસ્સાથી ગુજરાતમાં ગાંજો ઘુસાડવાનું નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
कौन सी जन्म तारीख तेरी? કઈ નહીં, રવા દે, નહીં બોલાય, આલેલો છે એનો બાબા.
I stand strong against drugs campaign અંતર્ગત ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી તથા ગુજરાત રાજ્યના ડીજીપી અને આઈજીપી સાહેબ નાઓએ એનડીપીએસનો જે ગેરકાયદેસર મુદ્દામાલ છે તે શોધવા માટે વારંવાર સૂચનાઓ આપેલી, જે અંતર્ગત સુરત રેન્જના આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબે નાઓની રાહબરી હેઠળ તથા સુરત ગ્રામ્યના ડીઆઈજીપી શ્રી હિતેશ જોઈસર સાહેબ નાઓની સૂચના અનુસાર LCB PI RB Bhatol, SOG PI બીજી ઈસરાણી તથા પેરોલ ફરલો સ્કોડના ઇન્ચાર્જ પીઆઈ વીએલ ગાગિયાનાઓ આ કામગીરી શોધવા માટે કાર્યરત હતા. જે અંતર્ગત એલસીબી પીઆઈ આરબી ભટોળ તથા એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ નાઓને સંયુક્ત રાહે હ્યુમન ઇન્ટેલિજન્સથી બાતમી મળેલ કે ટ્રક, ટાટા કંપનીનો ટ્રક જે છે, જેનો નંબર MH 40 70, MH 40 CT 3471, એનો ચાલક તથા ક્લીનર એના કબજાની ટ્રકમાં ગેરકાયદેસર રીતે વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો છુપાવી વહન કરી મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે 48 ઉપર રાત્રિના પસાર થનાર છે. આ માહિતી જે છે બાતમી ગઈકાલે મળેલ હતી કે જેના આધારે એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ તથા પેરોલ ફરલો પીઆઈ અને તેમનો સ્ટાફ સરકારી પંચો સાથે રેડ કરવા માટે કાર્યવાહી હાથ ધરેલ, જેના અનુસંધાને નેશનલ હાઈવે 48 ઉપર વોચ ગોઠવવામાં આવેલ અને જે તોરલ હોટલ પાસે જે ટ્રક નંબર છે MH 40 CT 3471, ત્યાં નાકાબંધી કરતા ટ્રકને તપાસવામાં આવેલ અને ટ્રકમાં સર્ચ ઓપરેશન કરતા ટ્રકમાં ચોરખાનું બનાવેલ હોવાનું જણાય આવેલ અને જેની અંદર પ્રતિબંધિત વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ભરેલ મળી આવેલ. આ જે ગાંજાનો જથ્થો જે છે એની કિંમત 74,69,990 છે અને ટ્રક તથા આ બંને આરોપીના કબજામાંથી મળેલ બંને મોબાઈલ તથા જે રોકડા રૂપિયા મળેલ છે તે એ બધી કિંમત ગણીને 90,01,870 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. બે આરોપીઓ પકડાઈ ગયેલ છે અને ત્રણ આરોપી જે છે એને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે અત્યારે.